જય જવાન જય કિસાન મિત્રો. આજે પીઠળમાંના આરતી દર્શનનો લાભ લીધો તો મન ખૂબ પ્રફુલ્લિત થયું, ખૂબ એમ એમ થયું કે આ મન આનંદિત થયું. તો આપ બધા પણ મા પીઠળના દર્શન કરો અને આરતી દર્શનનો લાભ લ્યો એવા અને બીજા લોકોને લાભ આપો. પીઠળમાંના કે કોઈ પણ દેવી દેવતાના દર્શન તમે કરો અને ખાસ કરીને આરતા આરતી દર્શન કરો ને એટલે આપણા મનને થોડીક આમ થોડીક ઉર્જા આપણી પણ વધી જાય મિત્રો. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય પીઠળમાં. જય પીઠળમાં. જય પીઠળમાં, જય પીઠળમાં, જય પીઠળમાં, જય.
જય પીઠળમાં. હલો પૈકી લાગી લ્યો ભાઈ. જય કુળદેવમાં જય. અહીંયા પડખે વૈયા જાઓ. જય પીઠળમાં જય. જય હત્યે માં દિવ્યા જય માં. હું કે નળભાઈ? હાલો પ્રસાદી લઈ લે પછી ભાગી.
પાણી તમારા પડામાં ભાઈ,
જય પીઠળમાં. હે
પાણી તમારા પડામાં ભાઈ.
હા, પાણી બહુ થયું પાલાન. જય પીઠળમાં. પીઠળમાંની આરતીનો લાભ લીધો, મજા આવી ગઈ ને દર્શન કરવાની? હમ.
તેથી મારી અરજી રે સુણીને આમાં, હાર હારે મારી અરજી રે સુણીને આમાં.